મેઘરાજાએ હજુ સુધી પધરામણી કરી નથી. વાદળો ઘેરાયા છે, પરંતુ મેઘરાજા જાણે રૂઠ્યા છે. ત્યારે Dwarka માં મેઘને મનાવવા લોકોએ મહાદેવની શરણ લીધી છે. દ્વારકાવાસીઓ માને છે કે મહાદેવને જળમાં સમાધિસ્થ કરવામાં આવે તો વરુણદેવની પધરામણી થાય છે, જેથી કેદારેશ્વર મહાદેવ મંદિરમાં ભોળાનાથને જળમાં સમાધિ અપાય છે.
56 સીડી નીચે Dwarka માં કેદારેશ્વર મહાદેવનું મંદિર છે. એમાં 2 કલાક ધૂન ભજન કરી અને વરુણ દેવતાને રીઝવવા માટે આજે ભોળાનાથને પાણીમાં ડૂબાડ્યા. જો ભગવાન ભોળાનાથ સ્નાન કરે, જેની જટામાં ગંગા છે, અને એ જો સ્નાન કરે તો પછી આ વરસાદને વરુણ દેવતાને શું, ત્રિલોકના નાથને વરસાદ આપવો પડે.
પોતાની જટામાં ગંગાને આશ્રય આપનાર મહાદેવ સ્નાન કરે ત્યારે વરુણદેવને પધરામણી કરવી જ પડે છે. આ માન્યતા સાથે કેદારેશ્વર મહાદેવને જળ સમાધિ અપાય છે. શ્રદ્ધાળુઓ મહાદેવને વરુણદેવને મનાવવા પ્રાર્થના કરી રહ્યા છે, તો મંદિરના મહંત આખી રાત ઓમ નમઃ શિવાયના જપ જપશે. તેમજ ગુરુવાર સવારથી વેદ ભુવનના વિદ્યાર્થીઓ રુદ્રાભિષેકના પાઠ કરશે.
पानी के औसत काले केदारनाथ को अर्जी कर रहे कि पानी में भिगा दिया भगवान को, कि विनंती कर रहे कि 24 कलाक के अंदर में बरसात होए, ऐसा द्वारकानाथ वाले सब खुशी से मचे उठे और ये द्वारकानाथ की शोभा बढ़े, द्वारकाधीश के जय हो।
ગોમતી ઘાટ ઉપર કેદારેશ્વર મહાદેવનું મંદિર પૌરાણિક છે. મહાદેવને ડુબાડવાથી વરસાદ થાય છે એવી માન્યતા છે. એટલે અમે લોકોએ મહાદેવને ડુબાડવાનું આજે ભગીરથ કાર્ય કર્યું છે ને 2 કલાકની ધૂન કરી છે.
મહાદેવ સમાધિમાંથી બહાર આવતા વરુણદેવ તેમના સ્વાગત માટે પધરામણી કરશે તેવી દ્વારકાવાસીઓને શ્રદ્ધા છે. શ્રદ્ધાળુઓ પણ વરસાદના મહેરની આશાએ મહાદેવને પ્રાર્થના કરી રહ્યા છે. રાજુ Rupareliya, VTV, Dwarka.